સાહેબજી જય માતાજી એય માતાજી આ તો આ ભાઈ અરે હે સાહેબજી ગાલ કો આજ પર્યાવરણ દિન ને આજ હાથ મે કોડી પર્યાવરણ દિન ચોવા દે કે મને રખે તા જાણે જો મને કોડી હે ફે કોડી ગાલ કો પર્યાવરણ હેવર હી પાંજુ કંપની આવી હું મળે આયો દુનિયા જે પર્યાવરણ નાશ થી વે એલા કરે વિશ્વ મે ચિંતા તક અચ થી પર્યાવરણ દિન ભાઈ પાંજો પર્યાવરણ બચાયો પોખ્યો કર્યો કર્યો કર્યો

કારણ પર્યાવરણ હિ જો કો બચાવવા રાઈ ઈ કેર ને પર્યાવરણ કપી કે રામ સમુર મોજી ને આતા ફટ થી પ્યો છે રુગા નેરો તો કંપની વારા હો નેરો તો ખરાબ ભાઈ ભાઈ પર્યાવરણ તલાણા સાહેબ પર્યાવરણ બચાડે કે કતા નો અચેતા વેલા પરદેશ નો તા ગણે કચ્છ બહાર નો અચેતા ગણે ગુજરાત બહાર નું અચે તા અને પાજી કચ્છ જે ધાય ઉંડા કુંડા યાદ દીતા અને પૂખીતા પાંજા બાઈ ભાઈ મળે રાજી કે બા નેરતા કરો ઝાડ પોખણ આયો આય એ ચાને એટરા દયાડું અઈ ભા પર એને લખું કપે વેજ ના કેમેરા તે એકડો તો ભૂખ인다 ઓકે તા પાકે તા એકડો ભૂખી કેમેરા તે ભૂખી પાકે ખપે આના આવરા પાજા વડીલ પોખીયા ઝાડ કઈક વડ પોખીયા વેચાડા કાવળો ખાણી ખાણી ને કઈક મુલક જે ઉછાઈઓ કરી વ્યા ઈ કોઈને કંપની જો સાહેબ જો પોખે ને કુંડે મે ઈ વટવારો વા કાકે પેટ સુટ થાતે તો નુ આરા તા ચડ ગરીબી છે અને યાર પોખ્યા

هي پان کي جھڙ تا ضرور پوکيو ڪو کي پتا آهي پان جا جھڙ جو جتن جي بهرو ڪڻو کي پتا ڪون هڪ واڙي ۾ آهي ن ڪواڙي ۾ هيلو آهي يار کي کپي دل گه ره هِن هڪڙي سان کپا ڏي هٿو هٿو هي جھڙ جو آهي پان هي ن بن وئي مڻي کي چا جا ۽ هالو چاھي